શું બેઠકમાં ચર્ચા થઈ ગોપાલ ઇટાલિયાએ શું આ બાબતે જણાવ્યું છે તે સાંભળીએ આજે હું મારા જીવનમાં પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રીને મળ્યો દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીને તો ઘણું મળ્યો પણ ગુજરાતના નાગરિક તરીકે ગુજરાતના મુખ્યમંત્રીને હું આસાનીથી મળી શકું એવો હક એવો અધિકાર મને વિસાવદર વહેસાણની જનતાએ આપ્યો છે એનો પહેલા હું આભાર માનું છું મેં આજે અમારા વિસાવદર ભેસાણ મત વિસ્તારના અતિ મહત્વના પાંચ નીતિ વિષયક પ્રશ્નો બાબતે માનની મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે એમણે બહુ શાંતિપૂર્વક રીતે મારી રજૂઆત સાંભળી છે અમારા વિસ્તારનો સૌથી મહત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનનો છે કુલ ત્રણ જિલ્લા પંદર જેટલા તાલુકા એકસો છન્નું કરતા પણ વધુ ગામને અસર કરતો આ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે એનાથી ખેડૂતો નારાજ છે ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો અને આ ઇકો ઝોન નાબૂદ કરવા માટે મે આજે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે અને રજૂઆતમાં મે આસામ સરકારનો રેફરન્સ લીધો છે આસામમાં પણ ઇકો ઝોન લાગુ કરવામાં આવ્યો તો આસામના ખેડૂતોએ પણ ખૂબ વિરોધ કર્યો અને આસામની રાજ્ય સરકારે તારીખ 21 મે 2025 ના રોજ કેન્દ્ર સરકારને પત્ર લખી અને ઇકો ઝોન વિથડ્રો કરી લેવા એટલે કે નાબૂદ કરવા માટેનું પગલું આસામની સરકારે ભર્યું છે તો જો આસામની સરકાર ઇકો ઝોન નાબૂદ કરી શકે તો ગુજરાતની સરકાર પણ ઇકો ઝોન નાબૂદ કરી શકે છે એવી લક્ષી રજૂઆત મેં આજે કરી છે જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે ખેડૂતો માટે એક સારી યોજના જાહેર કરી હતી માન્ય વિજયભાઈ રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી હતી આ યોજના ખેડૂતોને પાક નુકસાની સામે વળતર આપવા માટેની યોજના હતી જેનું આજ દિવસ સુધી અમલીકરણ થયેલ નથી ઢોરનો પણ વીમો હોય છે નો વીમો છે મકાનનો પણ વીમો છે સોના ચાંદીનો પણ વીમો છે તો ખેડૂતના પાકનો વીમો કેમ નહીં તમામ ચીજ વસ્તુઓનો સજીવ અને નિર્જીવ બધાનો વીમો છે પણ ખેડૂત જે પાક પકવે છે જે પેદાશ પકવે છે એનો વીમો નથી ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં રજૂઆત કરી છે કે સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ એક સારી યોજના અમલમાં માટે બનાવી નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના યોજના આ અંતર્ગત અનાવૃષ્ટિ તો કમોસમી વરસાદ એટલે કે માવઠું થાય તો ખેડૂતોને એક હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની મર્યાદામાં અને એક હેક્ટર દીઠ પચીસ હજાર રૂપિયાની મર્યાદામાં સહાય ચૂકવવાની યોજના બનેલી છે પણ આ પાક વીમાની યોજના અમલમાં નથી આવી

એનું ભયંકર ખોટી રીતે અમલીકરણ થઈ ગયું છે મેં મુખ્યમંત્રી શ્રીને લેખિતમાં કાયદાની કલમ સાથે લખીને આપ્યું છે કે આખા ટીપીના કાયદામાં આખી ચોપડીની અંદર ક્યાંય પણ એવું નથી લખ્યું કે ચાલીસ ટકા જમીન કપાત કરવી આખી ચોપડીમાં એવું નથી સરકારી પ્લોટ અનામત રાખવા એવું આખી ચોપડીમાં નથી જ્યારે ટાઉન પ્લાનિંગ એક્ટની આખી ચોપડીમાં ચાલીસ ટકા જમીન કપાત કરવા અંગે કે જમીન સરકાર પાસે લઈ લેવા માટે સેલેબલ પ્લોટ લઈ લેવા માટે આવું કશું જ આખી ચોપડીમાં નથી છતાંય આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ટાઉન પ્લાનિંગ થાય છે ત્યાં ત્યાં ચાલીસ ટકા જમીન કાપી લઈ અને એનો વેપાર કરવાની જે આખી ખોટી પ્રથા અમલમાં મૂકી છે એની સામે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ આ ટીપીમાં જે ચાલીસ ટકા જમીન કાપી લેવામાં આવે છે ગેરકાયદેસરનું કૃત્ય છે ટીપીના કાયદાનું વ્યાજબી અમલ નથી થતો યોગ્ય અમલ નથી થતો એટલે તમે જુઓ ગુજરાતના તમામ મોટા શહેરોમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે ગટરો ઉભરાઈ જાય છે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા થાય છે વર્ષો સુધી જે ટીપી ડ્રાફ્ટ ટીપી હોય એનું ફાઇનલ ટીપી બનતી નથી એનું ફાઇનલ અમલીકરણ નથી થતું અલગ અલગ જગ્યાએ ખેડૂતની મૂળ જમીનો એના કરતાં કોઈ અલગ જગ્યાએ ફાઇનલ પ્લોટ ફાળવવામાં આવે છે વર્ષો સુધી કોર્ટ કેસ ચાલે છે તો ટાઉન પ્લાનિંગ એક્ટમાં બહુ જ મોટા પાયે ગડબડ ગોટાળો હાલે છે એના કાયદાનું ખોટું અર્થઘટન કરી જાણે કે ટાઉન પ્લાનિંગ એક્ટ ચાલીસ ટકા જમીન કાપી અને વેચવાનો ધંધો હોય એવી રીતે આખું કામ થઈ રહ્યું છે વાસ્તવમાં ટીપી એક્ટ બન્યો બન્યો તો એ જનતાની સુખાકારી માટે છે પણ અત્યારે ટીપી એક્ટનું પાલન માત્ર ચાલીસ ટકા જમીન કાપી લઉં અને વેચીને રૂપિયા બનાવું એટલા પૂરતો જેનો અમલ થાય છે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદાનું યોગ્ય અમલીકરણ કરવામાં આવે આ સિવાય એક અતિ મહત્વનો ખૂબ જરૂરી વિષય મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યો છે કે ગુજરાતમાં

આખા ગુજરાતમાં મોબાઈલના ટાવર ઉપર મિલકત વેરો લેવામાં આવે છે પરંતુ પવન ચક્કી અને સોલાર ફાર્મ ઉપર કોઈ મિલકત વેરો લેવામાં નથી આવતો એટલે ગુજરાત સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ બે અને કલમ બસો માં જો સુધારો કરે તો આખા ગુજરાતમાંથી સરકારને વર્ષે આઠ હજાર કરોડ રૂપિયાની મિલકત વેરાની આવક થાય એમ છે અને આ આવક જે તે ગામની ગામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવન ચક્કીઓ ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે જો મિલકત વેરો લેશે તો આઠ કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે ગામની પંચાયત સ્વભંડોળ વધશે આત્મનિર્ભર બનશે લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે આ સિવાય છેલ્લો મહત્વનો જે તે ગામની ગ્રામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવન ચક્કીઓ ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે જો મિલકત વેરો લેશે તો આઠ કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે ગામની પંચાયત સ્વભંડોળ વધશે આત્મનિર્ભર બનશે લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે આ સિવાય છેલ્લો મહત્વનો વિષય મેં અમારા મત વિસ્તારના પશુપાલક માલધારીઓ માટે મેં મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યો છે અમારા વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકમાં માલધારી પરિવારના અનેક વ્યક્તિઓ વર્ષોથી રહે છે વર્ષો પહેલા જંગલમાં રહેતા હતા પછી ધીમે ધીમે એમને હેરાનગતિ કરી અને જંગલની બહાર કાઢી મૂકવામાં આવ્યા ત્યાર પછી તેઓ ભટકતું જીવન જીવવા મજબૂર બન્યા છે એમની પાસે ઢોર બાંધવા માટેની કોઈ જગ્યા નથી એમની પાસે ઢોર ચડાવવા માટેની પણ વ્યવસ્થા નથી મેં મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે જે માલધારીઓ પરંપરાગત રીતે છેલ્લા દસ વર્ષથી ગામડામાં પશુપાલન કરતા હોય અથવા છેલ્લા પંદર વર્ષથી શહેરોમાં પશુપાલન કરતા હોય એવા પરંપરાગત પશુપાલનનો વ્યવસાય કરતા માલધારીઓને સરકાર ઢોર ઢોર બાંધવા માટેનો વાડો વાડો ફાળવે કેમ કે પશુપાલકો પાસે બાંધવાનો નથી એટલે એમણે મજબૂરીમાં સરકારી જગ્યા ઉપર ઢોર બાંધવા પડે છે સરકારી જગ્યા હોય એટલે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે ખોટી એફઆઈઆર કરવામાં આવે છે એમને જેલમાં પૂરવામાં આવે છે એમના પશુઓ છે એ જમા કરી લેવામાં આવે છે પરિવારના સભ્યો હેરાન થાય છે તો મેં માલધારી પશુપાલકો માટે વાડા ફાળવવાની નીતિ બનાવવાની રજૂઆત આજે મુખ્યમંત્રી સાહેબને કરી છે મારી આ પાંચે પાંચ જે રજૂઆતો છે આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી તો છે જ પણ આખા લાગુ પડતી છે એટલે મુખ્યમંત્રીશ્રીએ મારી વાત સાંભળી છે અમને મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું ચર્ચા કરીશું વિચારણા કરીશું કાયદાનો સ્કોપ જોઈશું અને પ્રેક્ટિકાલિટી ચેક કરીશું અને કંઈક સારું કામ કરવાનો સરકાર પ્રયત્ન કરે એવી મારી આશા છે આજે હું વિસાવદરના ધારાસભ્ય તરીકે ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું મજા આવી અને અમારા વિસ્તારના લોકોનો હું બીજી વાર આભાર માનીશ કે મારા વિસાવદરના લોકોએ મને એને લાયક બનાવ્યો કે હું અહીંયા આવીને મુખ્યમંત્રીને વગર એપોઇન્ટમેન્ટે મળી શકું તો આ બહુ મોટી વાત છે હું બધાનો આભાર માનું છું